10:30 ને 10 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
હા, જો માસી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
હા, જય રામાપીર બેટા, ખૂબ સુખી રાખે મારા વાલા.
હા, દાદા, જય રામાપીર.
જય રામાપીર.
જો આ દાદા છે ને, આ વાઘાનો ઓર્ડર આપી ગયા હતા ને, તો આ પેરોટ કલરના વાઘા છે, આ મુંગટ છે અને મૂર્તિ સાથે ઓર્ડર હતો, એટલે આ મૂર્તિ પણ આ બોક્સમાં અમે પેક કરી દીધી છે. અને હા, અને આ મૂર્તિ અને વાઘા અને શણગાર ને એવું બધો ઓર્ડર આપ્યો હતો ને ત્યાં વળી દાદાની લેવા આવ્યા છે.
સાંભળ્યું નહીં.
તો જો એ બધું પેક ને એવું કર્યું. વાઘાનો ઓર્ડર હતો તે મેં કાલ 2 દિવસ પહેલા બનાવી નાખ્યા હતા અને આ બધા બેઠા છીએ. 11:30 ને 10 થઈ ગઈ છે અને જો અત્યારે અમે આજે અત્યારે કામ કરીને ફ્રી થયા છીએ અને આજે જમવાનું છે ભાઈની ઘરે. તો અમે આજે કેરીના ટુકડા સ્ટોરેજ કરેલા હતા, એનો રસ કાઢ્યો છે અને મમ્મી રસ લઈ અને મમ્મી ભાઈની ઘરે ગયા અને હવે હું સુજલને મિતને લઈ સ્કૂલેથી લઈ આવીને પછી ડાયરેક્ટ હું ભાઈની ઘરે જ જવાની છું. તો એ બે સ્કૂલેથી લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને ભાઈની ઘરે જમવાનું છે, એટલે ડાયરેક્ટ આપણે લઈને આવ્યા જઈશું. આપણે ભાઈની ઘરે પહોંચી ગયા છીએ અને થોડીક જ પૂરી તળવાની બાકી છે. તો હવે જો છોકરાએ તો જમી લીધું છે, આ દાદાને ને વિપુલની ની બાકી છે, એટલે હું પૂરી તળું છું અને બધાને હવે જમવા બેસાડશું.
સમજાય છે.
તો હવે પૂરી તળાઈ ગઈ છે ને જમવા બેસી ગયા છે.
બધું માથાકૂટ તમારે
થાળી છે, તો હું પૂરી આપવા આવી છું.
બધું
લઈ લો.
એ હવે બહાર લેવા જવાનું.
તમારે ઘર આવે રિહાણું નથી બોલતો કોઈ. બધું એમ રિયા આવવાનું તમે બધા.
દુકાને લેતો દાદા.
હવે બધું આપણે જવું
બનાવું છે. એને ટ્યુશન જવાનું છે.
તો 5 વાગી ગયા છે અને આપણે કાપડ માળિયા ઉપરથી બધું નીચે ઉતારી લીધું છે.
માળિયું વીખી નાખ્યું.
માળિયું વીખી નાખ્યું છે, પણ એમાં એવું છે, 4 વાગ્યાનો ઓર્ડર છે ને, તે કાપડનું કટિંગ કરવા બેઠી છું.
કાપડમાં એનો નંબર માર્યો.
એ તો એવા નંબર મારેલા જ હોય. આપણે કાપડ છે ને એક હારે બધું 4-5 વાગ્યાનું કટિંગ કરી લઈશું ને, એટલે બધું હમણાં આવી રીતના કટિંગ કરીને પછી વાઘાનું કટિંગ કરશું. પેલા કાપડ કાપી લઈશું. ઓલા ચીપટીવાળા વાઘો બનાવો ને, એ એક રામદેવપીરનો વાઘો 6 મીટરનો બને એક વાઘો, એટલે 6-6 મીટરના ટુકડા કરીને પછી બધું કાપડ આપણે ઉપર મૂકી દઈશું. તો જો આજ બધું કટિંગ જ કરવાનું છે આજ સાંજ લગીને. આજ તો અગિયારસ છે પાછી. એટલે આજ તો અગિયારસ રહ્યા છે, એ સાંજે જ કાંઈ રસોઈ બનાવવાની નથી, જમવાનું નથી, કાંઈક ફરાળ કરી લઈશું.
બા વાઈટ કરે છે બહાર, હાલો ન્યા જઈ.
વાઈટ બનાવે છે બહાર.
આ બેન હોમવર્ક કરે છે. ત્યાં બા વાઈટ બનાવે છે.
વાગી ગયા છે અને આ જે કાપડનું કટિંગ કરતી હતી ને, એ ટાંકામાંથી કાપડ કટિંગ કરીને અને ઇસ્ત્રી કરવા માંડ્યા અમે. કાં ચેષ્ટા? હવે જો આ બધી ઇસ્ત્રીમાં ચેષ્ટા કરી નાખી. હવે જો આ છેલ્લો એક કટકો હતો તો મમ્મી મારે ઇસ્ત્રી કરવી, મારે ઇસ્ત્રી કરવી કરતી હતી. તે જો ચેષ્ટા મદદ કરાવે છે, ઇસ્ત્રી કરતા શીખે છે. શીખવું જોઈશે ને ચેષ્ટા? ઇસ્ત્રી કરતા શીખવું જોઈશે? લેખે અહીં દઉં, કરવા માંડ. હાથ લઈ લેવાય આગો, ઇસ્ત્રીને અડી જાય છે હાથ. જો બેન ઇસ્ત્રી કરે છે. હજી ઓલા પણ થોડુંક રહી ગયું છે બોર્ડર ઉપર. અહીંયા બોર્ડર વળી ગયેલી છે અહીંયા. પછી તું શીખી જઈશ ને ઇસ્ત્રી વ્યવસ્થિત? તાર પપ્પાના કપડાની ઇસ્ત્રી કરી દઈશ. કેવી વજનવાળી છે ઇસ્ત્રી. હા.
સાબ બંધ કરી દે.
સાબ બંધ કરી દે.
જાય મારે વાંધો નહીં.
જો ચેષ્ટા બેને બધી ઇસ્ત્રી કરી નાખી છે.
નામ ભૈયા હાલો.
મૂકી દે નીચે. હા, મારી છોકરી ઇસ્ત્રી કરી કરીને થાકી ગઈ. અને જો મમ્મી અહીંયા વાટું બનાવે છે.
ડાયાબિટીસ જ ઘટી જતી એને, એટલે ચક્કર આવે ને એવું થઈ જતું.
ક્યાં ક્યાં જાઉં તારે?
નમ્મા.
ક્યાં રમવા જાઉં?
ગેટ બહાર જાઉં? કાલ વહી ગઈ હતી ને?
નહીં.
હે, કાલ ગેટ બહાર વહી ગઈ હતી. જો મમ્મી ની અહીં વાઈટું બનાવે છે. હા.
ભાવના બે જશે વાટું બનાવવા.
હા.
બે ગયા છે, ફૂટી છે સોરી.
હા.
અને એક બેન જો આમ કઈક નિરાસન કરે છે. શું કરો છો?
શું છે ન્યા? શું ડોકા?
શું છે? કાંઈ છે નહીં. આય અંતરા,
દીદી પાસે જાવ, દીદીની ઉપર વહી ગયા.
રોવે છે જો દીદી.
આમ જો આ બા હું કે કોણ તો કે એમ કે પપ્પા કે મમ્મી?
તમે ગયા તા ત્યારે તને કોણ કરતું? મોટા બા કરતા?
મોટા બા તો આ મોટા બા કોણ છે? બોલ તો, આવડીશ તને, બોલ તો.
એટલે
કોણ છે? હે?
મિતભાઈ.
તારો ભાઈ.
ઓટ છે, ઓટ શું કહેવાય?
અંતરા, અંતરા, તું વાઈટ બનાવીશ? વાઈટ બનાવે છે.
બનાવે છે વ્હાઈટ કે.
બોલતા નથી આવડતું.
બનાવી તો કેજો કે બનાવીશ.
હા, બનાવી છે, બનાવવામાં તો વાગ્યું.
મોટા પાયે કામ કરશે કા?
એ કેવી જોવે છે?
હવે આવું ચેષ્ટા નહીં મૂકે.
ચેષ્ટા, આય અંતરા, સાયકલ કોણ લઈ ગયું તારી?
કોણ લઈ ગયું?
કોણ લઈ ગયું તારી સાયકલ?
એ નામ શું છે? એ બહુ બોલતા.
આ એક વાઈટ હોય ડાયરેક્ટ બોળી લઈ લે.
હાલે ને.
લાઈને એમાં એવું છે, ટીપું પડે ને એના માથે તો સારું પડે એમ જો.
અમારે જો સુજુભાઈ ને પગને છે ને હોજો છે કાકા તને.
પણ હરખું હલાય નહીં ને એટલે. જો. પેલા છે ને ગાડી ધીમે ન હાંકે.
બિચારા ધીમે જાતી હતી. એ હોજો છે ને ત્યાં બધી લગાડી દેજે.
જો આ દેશી ઉપચાર કરીએ છીએ.
હા.
સુજલભાઈ તો ના પડતા હતા.
માએ પરાઈને લેવરાવા મૂક્યો.
આમ જો આનાથી સારું થઈ જ જાય. જો આપણું આ દેશી પ્યોર ટોપરાનું તેલ છે, ઘરે બનાવેલું. પછી આનાથી સારું થઈ જ જવું પડે.
આખા પગ ઉપર માલિશ કરી દીજે કદે.
હમ.
અમારે એકદમ ટોપાળી બેન આવી છે.
ટોપો પહેરીને તો બોલતા નહીં છે હો.
અમારે તે તો છે ને ટાઈટ બહુ વાય છે તો ટોપો આવ્યો છે ને હરિદ્વારથી, તે ટોપો કાઢતી નથી અને સડીને નાઇટ ડ્રેસ પહેર્યો છે ને ટોપો પહેરીને પડે છે.
કઈ હો. કઈ.
અમારે તો જો અહીં માલિશ થાય છે ને ત્યાં તમારે સુધુભાઈને મોઢું ઉષા નીચું થાય છે જો.
તો કઈ અહીંયા દુખતું નહીં દુખે એને ત્યાં ટોપરાના તેલથી તો સારું જ થઈ જાય.
પતી ગયું.
આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.